જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ. આજે બનાવવાનું છે ચૂલા ઉપર રીંગણાનો ઓરો અને રોટલા બાજરાના. અને આજે તમે વિડીયોમાં નવા હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે નવા હોય જોવામાં તો આજે તો આપણે ફૂલ કોમેડી વિડીયો મૂકવાનો છે. કોમેડી વિડીયો એવો છે કે એની વાત કરવામાં ભલભલાને પેટમાં દુખી જાય ને બત્રીસે બત્રીસ દાંત હેઠા પડી જાય એવો કોમેડી વિડીયો છે. આજે તમે આ વિડીયોમાં જોજો, આપણે મૂકવાનો છે. કોમેડી એટલે ફૂલ કોમેડી છે. પછી એમ ન કહેતા અમે કે અમે આ વિડીયો જોયો નહીં એમ. પછી તો જોજો એની હું મજા અલગ છે ઈ કાંઈ મારા વાલા. આપણે જઈશી હવે આ બધું ભેગું કરવા, કાંદા, ટમેટા, મરચા ને ધાણા ને લીલું લસણ ને એવું. આપણે ઓરો બનાવવાનો છે કે નહીં? આપણે મીંડા હવે લસણ લેવા. ફૂલ લસણ વાળું ખાવું છે ને? ઓરો
ફૂલ હોય કાંઈ ઘટ ઘટવું તો જોઈએ જ નહીં કાંઈ.
ન ઘટે કાંઈ. તમે એકવાર ખાવ તો ખરી રીંગણાનો ઓરો, કાંઈ ન ઘટે. ચાલો આપણે જો ગારો છે એટલે ભીનું આપણે હાથ બગડ્યા.
બતાવી દે આપણા સબસ્ક્રાઈબર.
આપણે લઈ લીધું લસણ. હવે લઈ લઈએ આગળથી કાંદા. હાલો આપણે લઈ લઈએ આ ડુંગળી. આમ જો આમાં છે ગારો, આપણે આગળથી લેતા જઈએ ડુંગળી.
બસ થઈ.
દેશી ટમેટી નો આવે ખટ મીઠા, ઈ તોડવા.
હમ
કેવી લટુર પટુર ભરી છે,
તો તો આજ ઓરો એક નંબર બનવાનો હે ને.
એક નંબર હો ઓરો.
અને અમારા બાપા બનાવે એમ છે રોટલા.
હવે જે સામ બાપા રોટલા બનાવે એમ છે બાજરાના. આપણે આપણે મીંડા ઉતારવા ટમેટા, લુખા મોટે ટમેટા છે હો. પણ આમ જો ઓરો પણ એક નંબર બનશે કે નહીં ખટમીઠો.
તો અને બધું નેચરલ ખાવાનું મારા વાલા.
આમાં સીધું લાઈવ ઉતારીને અને લાઈવ બનાવવાનું. ચાલો
જો અહીં રહ્યા બે લઈ લે પોપલિયા પાસે, લે ઝૂમ કરું,
જો આપણે હાલો
લઈ લે મરચું. ઈ
જોઈ રહ્યું જારી પ્યોર વાળીને આમ જો તોડીને અને લાઈવ મરચા હો બધું આપણે.
બતાય આપણા સબસ્ક્રાઈબરને બતાય મરચા.
જો આ મરચા આજે ઓરો બનવાનો છે એક નંબર.
હમ
અને બાપા બનાવવાના છે બાજરાના રોટલા. આ બધું ધોવા, ઓરાની તૈયારી મીંડા કરવા. આ ધાણા તો તરી ગયા,
બધું વ્યવસ્થિત ધોઈ,
આ બધું ધોવું જ પડે.
લીલું લસણ, મરચા,
હા હાલો આવડી ધોઈ નાખો.
મને તને કામ કરી દે તું મારું.
આપણે આ બધું ધોઈ નાખ્યું.
હમ.
એ રીંગણું ગયું દળ્યું. જો આ છે ટમેટા, આ ટમેટા દળી જાય છે. આ છે ટમેટા. ઓલું ગીત નથી આવતું, વાહ ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
આ શું બનાવવું છે?
આજે ઓરો ને બાજરાના રોટલા, એટલે
બાજરાના રોટલા હું ઘડી નખાઈ.
એવું છે
હા, જો તારે કલેજું ફાટી જાય એવા બનાવવું હાઈ ક્લાસ.
બાજરાના રોટલા.
હા, બાજરાના રોટલા તારે બનાવજો હાઈ ક્લાસ. જો મારા કલેજા ઈ તારે રોટલા જોઈએ બનાવવા જોઈએ.
વાહ, આજે દાદા બનાવશે.
ડબલ પટરીના દાબા બનાવી દે. હા,
કયો રાસ છે?
હે,
રાસ કયો છે?
દેશી રાસ.
હમ.
રાજ ઇંગ્રેજી છે, ઇંગ્રેજી છે બાપાનું.
હમ.
જો મારા રાજ મારા કલેજા.
હા ઓ બાપા, એક નંબર.
હા, જોઈ લે મારા રાજ મારા કલેલા.
જોશી બાપાને કેવા રાસ લેતા આવડે? બાપા, રાસ તમને બહુ સારા આવડે છો.
હા, રાસ આપડા હો, પણ નાનાથી બહુ હલ્યા.
હે,
આય મારા કલેજા ફાડી નાખ્યા.
ઢોલ ફાડી નાખ્યો હે બાપાએ.
આય મારા કલેજા. આ રૂપિયા ઉડે રૂપિયા. આવું છો આપણે બધા હતું. જો અમેરી હાઈ ક્લાસ.
ચા તમે બનાવ્યો?
હા, બે બનાવ્યો. ચા બનાવ્યો હાઈ ક્લાસ મારા કલેજામાં. હાલો ચા પીવા.
ઓલું કયો તો
પુષ્પરાજ ઝુકેગા નહીં.
હા, ફૂટ પેલા મારા કલેજામાં હાલો સા પીવા.
અરે પુષ્પરાજ ઝુકેગા નહીં એમ.
એ ભૂત પર પીછેદાની
અરે પુષ્પરાજ ઝુકેગા નહીં.
ફાંકામાં નીકળી જાય તમે.
તમારા કાપા પાડવા આપણે રીંગણા શેકવાના છે ને, એટલે બાપા મને જો મદદ કરવા લાગે છે.
હા હા હા, ફૂલી કે લહણ ફોલું?
ડુંગળી ફોલી ગયો બાપા. અહીંયા લસણ જી ફોલવું હોય. આમાં ધુવાડો આવે છે ને હામો. આપણે મીંડા રીંગણા શેકવા. પવન આઈસ બંધ છે ને.
તમે શું કરો છો?
એ હું ડુંગળી ફોલું છું.
એવું છે
હા, ડુંગળી ફોલવી એ ઓળામાં નાખવી.
કે કાલે ઓલા ટ્રેક્ટર નીચે આવી ગયા, વાંધો નથી ને કઈ?
દુખે છે અહીંયા?
નહીં.
અહીંયા દુખે છે?
હે ના, હા નહીં.
અહીંયા દુખે છે?
ખાઈ ઓળો અને બબ્બે રોટલા, ત્રણ ત્રણ રોટલા ખાઈ જતા બાજરાના.
પેલા તો ખાઈ જતા ને બાજરાના રોટલા.
હા હા, બાજરાના રોટલા ખાઈ જતા એવા.
પેલા છે ને
અને કેવા થતા હાઈ ક્લાસના ચૂલાના
તાવડી ઉપર બનાવતા ને.
તાવડી ઉપર.
તમને બનાવતા આવડે સારું કહેવાય હો બાપા, બાજરાના રોટલા.
હા, આપણા આપણે બાજરાના રોટલા હાઈ ક્લાસ થાય.
પણ દેશી. હા,
હા, તમારા કલેજા ખા ફાટી જાય એવા ખવાય.
રોટલા ને રોટલા તમારાથી એક નંબર બને હો બાપા.
હા હા, એક નંબર.
પણ દેશી ને બધું તમે પેલાના આમ દેશી ને બનાવો ને, દેશી બધું દેશી આમ ઉતારીને સીધું આમ બનાવવાનું,
હા, મસાલો બસાલો કાંઈ નહીં, એ દેશી. હા, આમ કઠિન ખીચડી.
એવું બનાવવા એ સારું કહેવાય હો બાપા.
હા હા, સારું કહેવાય.
રીંગણા બીંગણા હકર
હા, જો રીંગણા શેકાય છે આપડા સબસ્ક્રાઈબર, જેને ઓળો ને રોટલા ખાવા હોય એ આવી જાવ.
હા,
હાલો, જો આપડા રીંગણા શેકાય છે હવે.
આવ.
એ મારા કલેજા રીંગણા ફોલું છે, ઓળો બનાવો છે હાઈ ક્લાસ અને બાજરાના રોટલા.
હા,
હા, ડુંગળી મસાલા.
આપણા સબસ્ક્રાઈબરને કયો ખાવા આવે?
હે
આપણા સબસ્ક્રાઈબરને કયો જમવા આવે?
સત્તાબેન જમાલો ત્યાં ત્યાર થઈ જાય છે, આવી જ જજો.
ધાણા, લીલા કાંદા, લીલું લસણ, ટમેટા, વટાણા, લાલ અને લીલું મરચું અને આ રીંગણા. અને હવે અહીં બનશે અને અમારા કલેજાભાઈ ખાહે.
હા, અમારા કલેજા થાય.
આપણે જો આ ગારો લીધો છે, આને કરવાનો આમ કટાઈ વાળો, એટલે કાળું ન થાય.
હમ એટલે શું થાય?
આ કડાઈ જે હોય છે ને,
હા, કડાઈ કાળી ન થાય.
હમ
કડાઈ કાળી ન થાય. અને ભીનું કરી આવી રીતના આમ ગારો સોપડી દઈને, અને કહેવાય કટાઈ વાળો.
હમ
હું કટાઈ વાળો.
કટાઈ વાળો.
તેલ નાખવા.
બસ થોડું નાખજે.
એ તો આમાં જોતું હોય એટલું જ નાખવાનું હોય ને,
બસ બસ, બહુ ન તેલ વાળું ભાવે.
બહુ તેલવાળું ન હોય બાપા. આપણે આ તેલ આવે ત્યાં સુધીમાં આ ભાંગી નાખી. જોવું જો એમાં ઈર બેન નથી ને, ઈરા બધા તો શેકા પાડીને હરખા કર્યા હતા,
હા, એ તો રેડી છે. ઓલો લસણ બધા નાખ્યું.
બધુંય નાખી દીધું. કાંદા, લીલું લસણ,
આવ્યો હો સ્વાદ સીધો.
હમ અને જરીક ફ્રાય કરવું જોઈએ ને લસણ કાંદાને.
હમ.
ફ્રાય થાય પછી ટમેટા છે, વટાણા છે, આ બધું ફ્રાય કરવાનું છે. આ છે મરચા ને વટાણા અને કાંદા. સુગંધ કેમ આવે છે પણ?
અરે
કાંઈ નો ઘટે.
હાઈ ક્લાસ આવી સીધું.
આ છે ધાણા, એ તો આપણે પછી નાખશું.
હમ.
ઓલું બધું ફ્રાય થઈ ગયું, હવે ઉપરથી નાખશું હળદર, ચટણી ને બધું. જોવો, જો આપણે નાખી દઈએ મીઠું સ્વાદ અનુસાર. આ છે હળદર, આ લાલ મરચું પાવડર. આ તો વાડીની મોજ હો, કાંઈ ન ઘટે. જેને ઓળો ખાવો હોય એકદમ ત્યાં આમ તૈયાર ઉતારીને સીધું બનાવેલો ઓળો હો. આપણો ઓરો થઈ ગયો છે હવે રેડી. આપણે નાખી દઈએ. આમ જો લાલ હો, એકદમ કાંઈ ઘટે નહીં છે ને કલર તો જો.
હમ.
આપણે નાખી દીધા હવે ધાણા. જોવો આમાં ધાણા મિક્સ થઈ ગયા. આપણે ઉતારી લઈએ હવે. આપણે અહીં મૂકી દઈ. હવે આપણે મૂકી દઈએ છીએ.
ફાટી જાય એવા બનાવવા રોટલા.
આજ તો અમારા દાદા રોટલા બનાવે છે અને અમે ખાવાના છીએ. એના તમે રોટલા તમે ખાલી જોઈ લ્યો.
હા, કલેજા ફાટી જાય.
આમ જો આપણા દાદા રોટલા બનાવે હો, જોવો.
હા,
અહીંયા બાપા પાણીની તપેલી ભરી છે હો.
બધાને કેવા ખાવા આવે.
હાલો ખાવા.
બની ગયો રોટલો.
જો રોટલો બનાવ્યો, કલેજા ફાટી જાય એવો. જે નાખો હાલે.
વાહ બાપા, તમારી તો ગોળાઈ પણ એક નંબર હો.
હા હા, એક નંબર ગોળ બનાવ્યો, હાઈ ક્લાસ.
જો અમારા દાદાએ રોટલો બનાવ્યો.
એ તું કરી હવે.
થઈ ગયો છે એક, એટલે એને ઘાયે ઘા સોપડી નાખી. અમારા દાદાનો રોટલો ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે. બાજરાનો રોટલો, મરચું ચેકેલું અને ઓળો ખાવાનું આપણે ફૂલ તૈયારી. દાદા તમારે
દવા મરચું શેકેલું, ઓળો, રોટલી.
આપણે બધા સબસ્ક્રાઈબરને કહી દો હાલો જમવા.
હાલો જમવા.
હા, પછી એમ ન કહેતા મમને કીધું નહીં.
મને કહેતો નહીં તમે કાંઈ. હાલો જમવા ચાલો. હાઈ ક્લાસ બનાવ્યું છે, લસણ લસણ બધું નાખી.
શ્યામ બાપાના રોટલા હો.
હા, આપણા રોટલા હો, કલેજું ફાટી જાય તમારે. એની તમે વાત જવા દો.